મોટીબાંડીબાર પેટા ચૂંટણીને લઈને મતદાન શરૂ. દુલ્હને લગ્ન પહેલા કર્યું છે મતદાન. મોટીબાંડીબારમાં 16 પેટા ચૂંટણીમાં મતદાન કરવામાં આવ્યું છે. 6300 જેટલા મતદારો કરશે મતદાન.
મેં 16 મોટીબાંડીબાર તાલુકા પંચાયતમાંથી ઉમેદવારી નોંધાવી છે. મારો પક્ષ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી છે.
વતન તમારું?
મારું વતન જેતપુર દૂર.
એસટી ઉમેદવાર આ સીટમાં કેટલા હશે?
એસટીના મત આમાં 15,000 1500 જ છે.
કેટલા બૂથ છે?
7 બૂથ છે કુલ.
એસટી ના મતદારો છે છતાં પણ પાર્ટી આટલી જૂની છે તો આયાતી ઉમેદવાર મૂકવાનું કારણ?
પાર્ટીએ આયાતી ઉમેદવાર તરીકે મને એટલે પસંદ કર્યો કે સ્થાનિક સ્તરે ઘણા કોંગ્રેસના ઉમેદવારો અહીંયાના છે, પરંતુ એમને ધાક ધમકી, લોભ લાલચ અને તમામ પ્રકારે દબાવવામાં આવે છે, એટલે કોઈ ઉમેદવાર જ આ સીટ પર રહેવા તૈયાર નથી થયા, જેના લીધે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીએ મને ઉમેદવાર તરીકે અહીંયા મૂક્યો છે.
મારું નામ બારિયા સોમભાઈ કડવાભાઈ છે અને હું ભારતીય જનતામાંથી મને ટિકિટ મળી છે. આજ રોજ ચૂંટણીમાં મતદાન થઈ રહ્યું છે, શાંતિપૂર્વક થઈ રહ્યું છે. 20% જેટલું મતદાન આજ રોજ થઈ ગયું છે.
તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
હું લોકોને અપીલ કરવા માગું છે કે વધારે વધારે મતદાન થાય એવી અપીલ કરું છું.
લીમખેડા તાલુકાના મોટીબાંડીબાર 16માં તાલુકા પંચાયતનું પેટા ચૂંટણીનું ઇલેક્શન આવેલ છે. આજે મતદાન છે 16 તારીખના રોજ અને હાલમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને થઈ જશે એવી અમને આશા છે. અને આમ આદમી પાર્ટી તરફથી મારું નામ ઉમેદવારી કરે છે આમ આદમી પાર્ટી તરફથી અને મારું નામ પરમાર રણજીતભાઈ દલસુખભાઈ છે. મોટી બાંડીબારનો જ રહેવાસી છું અને અમારા લુખાવાડા તેમજ મોટી બાંડીબારમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે, કોઈ જાતની દખલગીરી છે નહીં.
રેડી.
મારું નામ ડૉક્ટર પરિંદા છે. આજે મારા લગ્ન છે તો પણ હું મતદાન કરવા માટે આવી છું. તો હું બધાને એવી અપીલ કરું છું કે બધા સામાજિક કાર્યોને એક બાજુ મૂકીને મતદાન કરે અને મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે અને હક છે. હક સમજીને બધા મતદાન કરવા આવો.